ચલો, કેમ છો? હા, તો આજે આપણી ધોરણ 1 અધ્યયન સંપુટ ગણિત એકમ 5, તેનું નામ છે લપલપીઓ કાચબો અને એની પ્રવૃત્તિ કઈ છે? પ્રવૃત્તિ નંબર 28, જવાબ આપો. તો અહીં હું તમને આપણા જવાબો આ લખેલા જ છે નીચે, છે ને? તો એમાં જોઈને તમારે જવાબ આપવાનો છે. તો પ્રશ્ન 1, કોણ તોફાન કરતું હતું? આપણે પેલા લખેલું છે એમાં જુઓ જવાબમાં, કોણ આ તોફાન કરતું હતું? વાનર. તો ચલો સામે લખો, વાનર એમ લખો. ત્યાં પ્રશ્નની સામે, આ પ્રશ્ન છે ને એની સામે વાનર લખો. ચલો બીજો પ્રશ્ન, વાનરને કોણે પાઠ ભણાવ્યો? મગર. ચલો લખો. પછી વાંદરો શું પીવા તળાવમાં ગયો? પાણી. ચલો લખો. ચોથું, વાંદરો મગરથી ડરીને શું કરવા લાગ્યો? ચીસાચીસ. અક્ષરો સારા કાઢો. હવે આ પ્રવૃત્તિ પૂરી થઈ. હવે કઈ પ્રવૃત્તિ આવશે? આપણે 29મી. અવિભાગનો આવેલા વાક્યના ટુકડાને બ વિભાગ સાથે જોડી વાક્ય પૂરું કરવાનું છે. તો એક, લારીમાં લાલ લાલ, સામે અધૂરું વાક્ય આપેલું છે. આ અધૂરું છે, સામેથી પૂર્ણ કરવાનું છે. શું આવશે? જોડો તો લારીમાં લાલ લાલ શું છે? ટામેટા છે. ચલો 2, મારા આંગણે શું છે? મારા આંગણે શું આવે બેટા બ વિભાગમાંથી?
ચીચી કરતી ચકલીઓ આવી.
હા, તો એ જોડો. મારા આંગણે ચીચી કરતી ચકલીઓ આવી. 3, ખિસકોલી વારંવાર શું કરે?
બદામ ખાય.
બદામ ખાય. ચલો જોડો.
પછી રોહિત ટેનિસનો શું છે?
ખેલાડી.
ખેલાડી. સરસ. હવે આપણે પ્રવૃત્તિ 30 આવી, શબ્દ શોધીને લખો. તો આપણે હમણાં ટીકુ વાંદરાવાળી કવિતા જ ગવડાવી હતી ને, એમાં લટ આવતા હોય એવા શબ્દો લખવાના છે. તો એ તો કવિતામાં જોઈને લખવાના છે. ચલો, પ્રવૃત્તિ 31, શબ્દો પૂરા કરો, વાક્ય અને શબ્દ જોડો. એ શબ્દ બે વાર લખવાનો છે. તો મને શું ભાવે બેટા? હે,
ટામેટા.
મને શું ભાવે? શેનું ચિત્ર છે?
લાડવા.
હા, તો સામે પેલા ખાલી જગ્યામાં લખો. શું આવશે અહીં? શું આવશે?
લા.
લા. પછી એ શબ્દ સામે બે વખત લખવાનો છે. પછી પેલું બીજા નંબરમાં શેનું ચિત્ર છે?
ટામેટા.
હા, ટામેટું. તો મને એક માત્ર મેં તો આવી ગયું ને ટામેટું. 3, મારા ઘરે શું છે?
ચકલી.
ચકલી. લી લખો. હા, પૂરો થયો શબ્દ? હા, પછી પેલું શાનું ચિત્ર છે ચોથા નંબરમાં?
ખટારો.
તો ખ. હવે તમારે એ શબ્દો છે એ બે વખત લખવાના છે.
છે.
પછી ચલો, પ્રવૃત્તિ 32. પ્રવૃત્તિ 32, ખૂટતો અક્ષર મૂકો અને શબ્દ વાંચો. તો પહેલું શબ્દ શું છે? પેલું ચિત્ર શેનું છે?
લસણ.
હા, તો ત્યાં લ લખવાનું છે. પછી બીજું ટામેટું, તો ટા લખવાનો છે. અને ત્રીજું સૈનિકનું, તો સૈ લખવાનું છે. અને ચોથામાં ખાટલો છે, તો ખા. પછી આ લખોટી, તો લ લખવાનું છે. અને બીજું ચિત્ર
ખટારો.
ખટારો, તો રો લખેલો છે એટલે આપણે ખ અને ટા લખવાનું છે. અને પછી શેનું પક્ષી છે? ચકલી, તો ક લખેલો છે એટલે ચ ક લી.
ચકલી. લી.
પછી છેલ્લે ચોકલેટ છે ને?
હો.
હા. પછી પ્રવૃત્તિ 33, ચિત્ર જુઓ, કોણ શું કરે છે? તો ચિત્ર શેનું છે?
મોર.
તો મોર શું કરે?
નાચે.
નાચે છે. પછી છોકરી શું કરે છે?
દોડે છે.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.
Bye bye.